નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. સોમવારે શેરબજારની શરૂઆત સકારાત્મક સાથે, પરંતુ ઇન્ટ્રાડે રેડ ઝોનમાં બંધ. સેન્સેક્સ 61 પોઈન્ટ્સ ઘટીને 80,364 પર બંધ, જ્યારે નિફ્ટી 50 19 પોઈન્ટ્સ ઘટીને 24,634 પર બંધ થયો છે. બીએસઈ મિડ કેપમાં ઉછાળો, જ્યારે સ્મોલ કેપમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો. વાસ્કોન એન્જિનિયર્સ કંપનીએ અદાણી ઇન્ફ્રા સાથે 5 વર્ષ માટે કરાર કર્યા, જેના હેઠળ અદાણીના ત્રણ પ્રોજેક્ટ્સમાં એક્ઝિક્યુશન પાર્ટનર તરીકે કામ કરશે. કરારના કારણે વાસ્કોન એન્જિનિયર્સના શેરમાં આજે 17%થી વધુનો ઉછાળો જોવા મળ્યો છે. SEBI એ ઓટીઆર નિયમ કડક કર્યા. હવે ફક્ત 0% અથવા રૂપિયા 20થી બહારના ઓપ્શન ઓર્ડર ઓટીઆરમાં ગણાશે. દંડમાં પણ વધારો. 50થી 250 ઓર્ડર પ્રતિ ટ્રેડ માટે રૂપિયા 0.10 લાગુ થશે. કેન્દ્ર સરકારે આરબીઆઈના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શિરીષચંદ્ર મુર્મુની આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર તરીકે 3 વર્ષ માટે નિયુક્ત કરી છે. મુર્મુ બેન્કિંગ રેગ્યુલેશન વિભાગનું સુપરવિઝન સંભાળે છે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.